ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
જનાજી, શકરાજીને જલ્દી પહોંચાડો તો સારું.
હું જ કહું તારે બે જ્યાં જ્યાં જ્યાં
વાઘ ખાલી કરીને ખબર પડશે.
હા, ગતુભાને બે
હા હા
ઓ
ફતાજી. હા
ઓહો હો, દવાખાને લઈ ગયા.
લઈ ગયા પેલા સકરાજી દવાખાન
હા, આખો તો લઈ ગયા.
લઈ ગયા, લઈ ગયા, દવાખાને લઈ ગયા.
અને પેલા
ફતાજી તો ઘેર સાઈડ જતા ને લાગે ઊંઘા તા પેની હતી એવું લાગે.
જય જય બજ્યા લાગ ગેટ ના જે લાગે એ વાઘ ભાઈ લાગે ને મગજ તુરકું થઈ ગયું.
એવું જ લાગે જ નથી.
તો ફરી ગયો છે મગજ જ.
અરે ભલાજી,
તમે
હા,
ગમે તેમ કે ફરી જાય ભાઈ, વાઘ બધી હા હા બચીને આવ્યા છે ભાઈ.
એ વાત સાચી છે જનાજી.
કારણ વાઘ વાઘ છોડો એ તો કે એમ પોસરા માતા ભગવાન સોરા છીએ.
ના ચોર
એટલે હું હું બેવા બચી જોયા મને ફોડી ખોજો વાગે
અને આ તો હું તો નહીં માન્યા, એમાં તો બાબા તોડે બરાબર ના આ બે ફતાજી ને પેલા.
જનાજી,
પણ આ બધાનું કારણ શું ખબર?
પણ ભગવાન માતા પછોમાં આગળ
હા
આ ભલ્લો ભલ્લો ભલાજી તમારું કારણ છે, તમે પેલું જૂઠું બોલ્યા ને એટલે.
સોમાજી, એ વાત સાચી, બરોબર. એ એ બધી વાત સાચી. જુઓ, જૂઠું બોલવાનું ચાલુ કર્યું મેં, બરોબર.
બરાબર બરાબર, હા સાચું એ તો સાચું.
જૂઠું બોલ્યો હું, મારું કોઈ સાચી વાતનું પછી કોઈ યકીન ના કરે. ચમ જૂઠું હું બોલતો હતો
હાલે ભલાજી,
હા એ તો
એટલે સાચી વાતનું કોઈ મોને નહીં ભાઈ.
ભલાજી પેલી કહેવાય સાચું પડી પેલી નહીં પેલા પેલા કે વાઘ આવ્યો વાઘ આવ્યો તો લોકો આપણે ગામમાં તો કરતું હતું, આમાં સાચું વાઘ આવી ગયો એટલે.
હા, એ નહીં.
હા
હવે મેં તો વાર્તા સાંભળેલી, બરોબર.
હા
એક જણો બકરો ચારનારો હતો, તે કે રોજ જારો પછી નોકરા પાર કે આજે વાઘ આવ્યો વાઘ આવ્યો, બરોબર.
હા બરાબર, હા જો હા મેં વાપરી વાત.
તે આખું ગોમ ભેગું થાય, પણ જ્યારે હાચુકલો વાઘ આવ્યો ને ત્યાં કોઈ બાપો ના આવ્યો.
હા કોઈ ના જોયું. આને ખબર હતી, ગામમાં ખબર હતી કે આ નાટક કરાવે.
એમ નહીં, તમને એક કહેવત ખબર હતી તો તમે તેમ પણ ઘટી ગયા તાર
હા, પણ હું તો મારા મગજમાં ચો વિચાર આવ્યો ખબર છે કે અમે બધા ભાઈઓ કાયા કર્યા નહીં ને, તે થોડું જુઠ્ઠું બોલવું ને થોડી મજાક મસ્તી થઈ જાય.
પણ ભલાજી એ તો
તો મજા
હા,
સારું તો તમારે ભગવાન માતાજી પોસરો હતી, બચી ગયા, વાઘ
મજા આવે ના હોય યાર.
પણ જનાજી, એ તો થોડો શરીરમાં હતો ને એટલે ચરાવ્યું નહીં.
ઉપર ઉપર ના આવ્યો. હા હા, નકર તમારા આટલું આમ નથી હોતો તો પતી જાવ ને તો આ ડખા ના થયા બધા.
હા,
એનો આટકો જોવા ના મળે હોય.
અને
કશું જોવા ના મળ્યું એવું
રમણજી ચો નહીં ગયા લેવાનું?
હા ઓલે આપણે બધા ભૂલી ગયા.
તો
રમણ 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 રમણ
હા
રમણજી જ્યાં વાઘ પકડવા વાઘ પકડવા યા મેં ખાલી એમ
હા
શું વાત કરે લ્યા
કીધું, મેં કીધું કોને વાઘ તમે ત્યાં એમને આયા હતા કહું અમે વાઘ તમારી બુબુ.
હા હા
હા તો કે ના, આજ તો કે વાઘ ના મેકું કે આજ તો કે
હા,
એ હું યાર તો ભલાજી
વાઘ નહીં કે હું નહીં કે. અરે અમુક અમારે અમારે જઈ ગયા પપ્પા આવજે પાંચ મિનિટમાં
એ નહીં,
એ નવ પાછો આવવા જવું પડે ભાઈ. આ
તો જવું પડશે તા.
એ નહીં જનાજી, આ બેના તોરે એટલું ઓછું હે
હા હા
તા
કેવા છે ચોકન ચોકન છે ગયા ચોકન.
એ આમ જ્યાં આમ આપણે પેલા મિલન તો બધે.
તો કઈ છે ભાઈ, તમે તો ચરાય નહીં ને.
અલે આ મેં તો ખાલી એમ કીધું કે જો હું
હા
હા
કોઈ વાઘ છે આમ જો પેલા
હા
હા,
પલાજીને માર્યા, હું તમે ખાલી ખાલી બીવી ના હાવ કહું હજુ વાઘ નામ હોય અને ખાલી કે ના આ ચૂકલો વાઘ છે કે આમ છે તેમ છે.
હા,
એટલે અમુક વાઘ હોય ને તો જો મારી આવતો જો
જેનાજી ના,
એટલે ઉપરથી મોકલ્યા ઉપરથી પકડ પકડવા પડે.
એમની મોડા એમ નહીં ખબર ન પડે કે આપણે બે ફાયા છે ત્યાં આપણે જવાય વાઘ નહીં જોવો જોવા ના કે આ વાઘ આજ તો કે વાઘ થપાવ કે વાઘ ના થપાવ.
તો પકાવવા પણ તા
મૂકો જા તમે તમે તાકાત જા થપાઈ જાય જા.
ઓદા સીધી તો અમને ચાલી.
લ્યો
અરે તમને હે પાવ પાંચ મિનિટ તો ચરાકો જો પણ
અરે ના
એટલે ના લે ઓલે
પાટો ફાટતો છે.
આવે યાર.
પેલા ખબર પડે ફતાજી વાત તો નથી ઈરા જેવું હોય.
તાન
તા એ તો ફૂલ
જલાજી મેકો હેડો.
હા, ચલો. ના ના ના, જવું પડે, ના તો ના પડે.
જવું પડે ના તમને યાર, બાબા રમત મળી જાય.
હેડો હેડો હેડો, જવું પડશે.
હા ફતાજી,
ફતા જા.
હોય. અરે તમે બહુ સોના શું લે એટલે બહુ
એ પછી આ આ બધું પટી ગયું.
આવ આવ તાને યાર કેમ હું પાક હતો યાર, તાપ કેવો લાગે?
હું હાવ એટલે પાકશે પણ શું લાગશે? આ પાકશે શિયાળાનું.
અમે તો બધું છોડી નાખ્યું.
તમને ખબર એને વાઘ નખ છે ખબર?
આ જો આ જો આ ઘા તો બધી હવા દેખાય.
એ મોયા દેખાતા.
વાઘના નખમાં કેટલું અંદર ઝેર હોય ખબર તમને? આ ભાઈ ઝેર લાગી જાય એમાં અંદર.
જો વાઘના જે નખ આવે ને એમાં એટલું ઝેર આવે છે એટલું કોબરામાં ના હોય.
ચલો હવે ફાડ નાખી ભાઈ.
બાબા તો બધું મટી ગયું હોય.
હા, ફતાજી, શું કહું?
ઓવા હા
આ તો ખબર નહીં, ડૉક્ટર કહ્યું તું કે ઓપરેશન કહ્યું તું, પણ આપણે આપણે ના નહીં કરાયું. અંદર ફાટે ફાટા શિયો તો આટલું.
જનાજી હા, ફતાજીને લઈ લો હેડો.
હા,
પેલા રમણજીને, રમણજી વાઘ પકડવા ગયા.
ચો બાપા ચો કા જ્યાં
શી ખબર હવે તો.
અને આ મોં નીકળ્યા બે.
મને આવું
હે
હા, હા, એના એના પર
મને આવું
હા તો હેડો, આપણે તો જઈએ, તમે બેહો.
હવે આવું પડશે સીમા.
આવું બાલાજી
હું ના આવું તો ના
અરે એમ
હા
હવે યાર,
નહીં,
આમ પડે.
હું યાર.
અરે ચોય જવાની જરૂર નહીં તો આજે હમણાં એનો પાટા ફાટા હમણાં આવી જાય હમણાં પાંચ મિનિટમાં હમણાં.
એ કશું ના આવે, લે આવે જવું પડે. એટલે બાલાજી,
જો એ નહીં,
હોતા માર તો હું તો ઘેર જઉં,
હા
અત્યાર હું
મને તો
હા જો તમે ગયા
જુઠ્ઠું બોલતો હતો
બીક લાગે યાર.
તમે કાકા પોલીસ
બરોબર,
હા
પાસે જો હેરો.
તો તમે બધા મને કહેતા હતા.
તો આવું તમે ના આવે હેરો.
હા
હવે તમે જાતે જ પેલા રમણને મોકલ્યો નહીં, હા ના થયું તો એમના ઘેર હું ચા લઈશું.
હા
ના ના યાર, જવું
હા હા હા
તો હેરો તો હેરો, નકર
હેડો
હા હેડો
તમે મરી જશે, નકર હેરો.
પડે, જવું પડે.
હેડો હેડો હેડો.
યાર.
લઈ લે હેડો.
હેડો. વાઘ વાઘ છે ને મારું માથા નાખો તમે બધું.
મારે નાખવું જ પડે ને તમારા, તમે જ મોકલ્યા. હા.
અરે મોથા ના પાડે બે પછી.
જો હોય ને તો અહીં હંતે જજે, નકર આજ તો નીકળ્યો હો નિર્ણય કરીને અને શરત ઉપર નીકળ્યો હો એટલે હે ને તને જો હે ને તો હંતે જજે, નકર આ રમણ આવ્યો હો આજે તો પતાય દહે અને પતાયા વગર તું મીકવાનું નહીં. પુષ્પારાજ કભી ઝુકતા નહીં તો રમન કભી રૂકતા નહીં. હા જો હે તો હંતી જા, હું આવા નીકળ્યું છે. તારું શું આઈ બન્યો હો તાર નહીં બધા ગામમાં બીવરાવો છે. અને મારા બે ભાઈબંધોને માર્યા છે. મારા બે ભાઈબંધોને ચો કાઢે ને તો એને ભલભલાની પથારી ફેરવી નાખું. પછી તો વાઘ હોય કે વાઘનો બાપો હોય, ગમે તને પાડો. હા એટલે હા યાદ રાખજે, પુષ્પાથી તું મૂવી તો નહીં જોઈ હોય, ચમ કે જંગલમાં જ પડી રહું. પુષ્પા મળ્યો હે તને તો પાછું જોયા હે પુષ્પાને તો તું મળી જાય ચંદનની લાકડી લેવા છે આવે તો. પણ આ ચંદનની લાકડી લેવાની આવે તો આ તને કાપવા આવે એટલું યાદ રાખવાનું. હા અને તું ભલે તું જંગલમાં રાજ કરતો હોય ને તો હું હે ને ગામમાં રાજ કરું, ગામમાં કોઈને થપાયા વગર મીકતો નહીં. ગમે તેવો હોય ને તોય ભમાઈ દઉં. હા એટલે તું આજે ખાલી મલ મન જંગલમાં તારી પથારી ફેરવું. અને વાત જો હું કહું આજથી આજુ કહું હો, જો આજે હું આવ્યો જંગલમાં નીકળ્યો ને તો તને પાડ્યા વગર તો મીકવાનું નહીં, ભમાયા વગર તો મીકવાનું નહીં. એટલે યાદ રાખજે કે જો રમણ આવે ને પેલા હાથ થઈ જજે, ન કહે ને જે પરિવાર હોય ને એ બધો મરી જાય. આજ તો એ આ જંગલમાં લાશો લાશો અમને કરી નાખે. અને હા, પુષ્પા તો હે ને હો હો પાંચસો રૂપિયા નાખે ને તો આમ નેચના અમે લઈ લે. પણ આ રમણ તો હે ને કોઈના હોમ જ ઝૂકતો નહીં કે નહીં રૂકતો, એટલે યાદ રાખી લેજે કે ભલ ભલાને હે ને રમણ થાપાયા વગર મૂકતો નહીં. હા, આટલા બધા બાવરે કાપે ને તોય દેખાતું જ નહીં. એમ કે વાઘ હ વાઘ હ, એટલે પેલો તો ફટતો હતો એટલે બીજો. આ તો રમણ છે ના તો ગમે તેવો હોય તોય ગામમાં કોઈને ભમાયા વગર મીકતો નહીં તો તને ભમાઈ નાખવા.
બાકી મેલી.
ખાલી મળ એક વખત. મળ ખાલી, તું અહીં બેઠો હોય ને તો હું અહીં આવે બીએ નહીં તારાથી. તો હંતાય બહાર નીકળ, કૂતરીના પેટના બહાર નીકળ. હા, તું વાઘનીનો પેટનો હોય તો કૂતરીનો પેટનો હોય, તું બહાર નીકળ ખાલી, તારી પથારી ફેરવી નાખ. આ તો પેલો સોમલો મને ચેલેન્જ કરતો હતો કે તું વાઘથી બીવું. એટલે વાઘ મારા હી બીવ, એટલે ખબર તો હે ગામમાં કોઈને ભમાયા વગર મીકતો નહીં, તો આ વાઘને ગમે તેવા જંગલમાં કાઢીને ભમાવું. હા
જરાજી, આ સોમલા ચાલ આવ્યો રમણ ના.
અલ્યા પણ હું કહું છું ભાઈ ભલાની આ શરમ ના પડે, એકલા મોકલાય એમ તો
હા,
ના મોકલાય મોકલાતો
આમ તો
પણ મેં તો
હે
થઈ ગયો હતો.
પણ મેં તો મેં તો ખાલી કીધું એના મને આવા તો આવતી ને ત્યાં ગોળી
એટલે પણ આવું ભલે આવું કહેવાય યાર, પણ આ ખબર પડતી
તે નહીં,
આવને
કે વાત કહેવાય.
હું ખાલી જૂઠું બોલતો તો બરોબર,
તો બધું ખાઈ બે હમણાં.
હા
એમાં તો મારે કેટલું બોલી ગયું. આ પોતે હું કરીને બેહ્યો હતા
કામ અરે હપુ થોડું કૂતરું છે, વાઘ છે, ખાય
તો એનો પાવર ભાઈ ને.
વાઘ ફાડી ખાઈ જાય.
નહીં. જાનાજી, આપણે પેલા રમણના કોઈ થઈ ગયું બરોબર, કોઈ ખાના થયું તો જાવ શું આવશે આપણે એમના ઘેર?
કામ.
અરે થયું તો નહીં, પણ હાથ ખોટ મેં તો તમે મને ખબર પડશે કે
અરે પણ એકલે એકલે ના મોકલાય તો શરમ આવી જઈ યાર.
તો અથવા તો આવજો યાર.
આ હું તો આવું કરું છું.
શું થાય કે સુતર રમ મને
જનાજી, કોઈ રમણના હા ના થયું ને તો સોમલા બાકી નહીં મેળવાનું, પછી નહીં વાઘા કરે નાખી દઉં.
એ હારું લે જે મુંબઈ મન નાખ્યું પછી પતા જતા હારું જતા બધા વાત કરો તો હો દોકો હે તો
બોલા બોલા, કે બાજુ છે આ જંગલ?
હા,
ફત્યો ફત્યો આવે ને ખબર પડી જાય.
એ તો ના આવે, ખબર છે, ફરી જઈ છે.
ખાટલા ખાટલા પડ્યો એ ફોન થઈ ગયું, અત્યારે ફોન થઈ ગયું.
તો જો આજ તો હું તારા એરિયામાં આવ્યો હ, પણ આજે તું જ તારા એરિયામાં નાખી ગયો હ. બોલ, ગમે તો હંતાય ને તો બહાર આવી જા, ચોખ્ખાઈથી કહું, ગમે તો હંતાય હન તો બહાર ના નીકળી જજે. કારણ કે તું અમારા એરિયામાં આવું તો અમે તને તમારા એરિયામાં આવીએ, બીજા નહીં. કારણ મારું બીટું તો ખાંતાઈ ગયું હે. આમ તો ગામમાં આવે તો આખા ગામને આવે ધર કરે, અને અમે એના એરિયામાં આવે એટલે આજ તો દેખાતું જ નહીં. ભાઈ.
એ ખબર.
અલ્યા સોય જોવા કરે ભૂલ ગયા એટલે.
જો લે તો જંગલમાં તો અલ્યા
હા, પણ તો ના જોઈએ, ના પાડું છું, લડવાનું જોઈએ.
તારે વાતો શું કરો?
જનાજી, આ છોકરો પીવડાવી મારી નાખ્યો છોકરાનો.
એટલે હું ટપકાવા ગયા ટપકાવા ગયા.
હા
હું બચ્ચી જગો પદ આવે તો કાંઈ જોઈ
એટલે ભાઈ ભલાજી, આ વાઘ પણ હું શું તો ગયો આના ભાઈ કોઈ રમણના મન તો લાગે એ ભલાજી.
હા, એ ખબર ખાઈ ગયો તો નહીં હોય ને?
તમે બધા વાતો કરી ઓછી રાખો અને
હા
પણ ભાઈ સમાજ, હું કહું છું, એ હું કહું છું,
વધો નાખો.
હા, તમે એમ તો કહો ખાઈ ગયો ના હોય.
મેં એને ફાયદા ખાઈ ગયા હોય.
અરે થા એ હારું હારું તો બોલો.
હું આવી હું હું
જિંદગી હારું ના બોલો, અમે તો હારું બોલો.
જેનાજી,
અલા પણ શું કહું છું,
તો તો નક્કી
હા
મને તો તો બોલે જ નહીં.
અને સમાજ
હોધા હોધા હેડો.
હા,
અલ્યા સોમાજી હાથ કે હમણાં આ પેને હું અંદર મોકલ્યો,
હા કરીને ચરાયો
એ પણ એ એ તો મારી મતી માજી તો મને એવું કીધું મેં.
અંદર મોકલ્યો. હા, મત હેરો
મતી નથી મારીજી તમે.
હા હેડો, હોધો હોધો હેડો. વાતો ઓછી કરો, વાતો કરવા લાયા તમે બધા.
જેનાજી,
હવાના ફરીએ હતા જંગલમાં.
એ નહીં,
હા,
તો મળી જવું જોઈએ યાર.
આ વાઘો તંબો અને આપણી મુદ્દા ચોક બીજે તો નહીં નાખી ગયો ને? એવું તો નહીં ચોક?
તો એવું લાગે તો હા તો હંતાઈ ગયો હોય.
હા
અલે બસ પછી તો બધા વાગજો.
હા, અરે જરા
અલે એમ કે વાતો કરતા એટલા અમને હારે તમે. હેડો હેડો.
ગયો.
કઈ તો લેતા આવજો
લે તારે અને તો આવું મારો ઉત્સવ ખાઈ બી રેડી જાય.
જનાજી. હા હા
વાતો પાડી મૂકો તમે એકલા.
એ ધોકા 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 ભાઈ, ધોકો
હા,
જતો
કથામ. હા ભાઈ, ધોકા લીધો.
ના ના,
બસ બસ, ખબર પડી જાય. છોકરા જવા દો છે.
આવું કરતા નહીં, નકર વાઘ ફાડી કાઢે. ધોકો મેકી નાખતા નહીં.
બીક લાગે યાર.
હલો,
હું બીક લાગે તમને યાર.
કે બરાબર ભલાજી, આપણા ચાર ચાર જણા છે તો બી છે, તો રમણ એકલો આવ્યો.
હા, ભાઈ ખાઈ ગયો છે એમ તો.
તો ફાઈવ થઈ ગયો હતા.
હાય હાય.
હા હા.
અત્યારે હજી હજી કબો.
ભલાજી.
કહું એ નહીં, આ સોમલો હે ને આમ લાગે, પણ આ રમને હાથે કઈ મરવા મોકલો નહીં ને કોઈ જોની જોઈ હાથે કઈ પેલું કરે.
હા, બોલો ભલાજી. હા હા, તાવ તાતો મોકલી હતા. ના કરે કોઈ બાપો ના કરે.
ખબર છે કે આપણા ગામમાં વાઘ આવ્યો હોય તો એ મોકલો ને.
હા
ભલાજી મળે
ના નહીં મળે, તમે આગળ જાઓ, અમે આમ જોતા આવીએ.
હા, આગળ આવો.
હા, મને તો અખડા પાડજો.
હા હા હા
સારું સારું, એ બધાનો જો મને તો
જો છે
મારી મતી માતી રીતે એને કીધું.
રમન, ઓ રમન,
એ રમણજી, ઓ રમણજી,
ઓ રમન, તો જો મારા ભાઈ, ઓ મારા બેરો રમન, ઓ રમન, તો જો રમન. આસ સમાજી,
આને પેલો ખાલાનું કોક છે લાગે.
ના ના ના, હાલ નહીં ભાઈ.
તાન
આ મારા ભાઈ બંધુ ભાઈ રમવાનું છે. આ તો આ મારો રમણ યાર પાકડીની છે.
એટલે ભલાજી,
અલે બલાજી લઈ ગયો, બલાજી અરે જલ્દી આવો, જલ્દી આવો.
હા, તો કશાજી હેડો,
મારા ભાઈ લઈ ગયો, લઈ ગયો મારા ભાઈને, તો લઈ ગયો છે.
જોઈને આવજો.
બલાજી જલ્દી આવો, જલ્દી આવો બલાજી.
શાંતિ શાંતિ ઉતાર.
શું થયું?
જો લઈ ગયો મારા ભાઈને, લઈ ગયો, લઈ ગયો વાઘ, લઈ ગયો, ચોક્કસ લઈ ગયો.
હા,
અરે પાઘડી મળી પણ તો લોહી લોહી દેખાતું નહીં જોઈ.
અલે ભાઈ ના યાર, આ રમવાનું છે યાર.
પણ આ તો કોકને હાલ્લાનું લાગે યાર. હા
મોખું ને
આ રમણજી નું લાગે એવું મને લાગે.
એની પાઘડી છે ભાઈ, એની પાઘડી રમણ પાઘડી છે. મોખું કાયમ બે આ બે ભેગા રહીએ છે ભાઈ.
હા,
મોખું ને પાઘડી.
અરે આ તારી
પડી ના જી હોય, આ તો તાપ બાપ લાગતો હતો.
ના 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 ભાઈ બલાજી નહીં પડી
હા, પડી છે એવું લાગે મને. પણ નહીં,
હા
ગયો, લઈ ગયો મારા આપણે લઈ ગયો.
પણ વાત તો પેલા મારી પણ
હું વાતો પડી યાર, હું તમે હાથે કરીને તો હું હાથે કરી, અરે હાથે કરી મારા ભાઈ માને છે તે.
અલ્યા એ પણ
સાસુ મારા
અલે અલે એમ નહીં, મારે હતો લો લો ના હોય પણ
સુમાજી, વાત તો સાચી છે. હા હા, એ વાત સાચી છે.
અલે પણ હું ખબર એ નહીં, પેલા બલાજી હું ખબર કદી ખેંચો તો ભાઈ નેકળી જોવા નહીં ને પેલે વાઘ લઈ ગયો હતો.
તમે અત્યારે પેલું કરો, અત્યારે હોધે આપણે આગળ હોધો કરો એ ભાઈ હજુ બહુ વાત સમજ જો.
જરાજી એમ કરો, જરા આપણે મુદ્દે હતો.
હેડો હેડો,
પાઘડી મળે મારે તો ખબર પાઘડી મારી.
તારે અહીં ચા પેલા બહુ પાડે છે. અલે રમણજી,
ઓ રમન, ઓ રમન, ઓ રમન,
ઓ રમણજી,
મને દાળમાં કોઈ કાળું લાગે છે યાર.
અરે નહીં, વાઘ ફરી ખાઈ જાય ને.
ફાળી ખાઈ ગયો હોય રે.
વાત વાત હું બતાવો બતાવો હું બતાવો ભાઈ લઈ ગયો મારા ભાઈ, વાઘ ફાડી ખાઈ ગયો.
આ લોકો તમે નાટક કરો છો યાર.
જરાજી જરાજી.
હા, હવે બાજુનો રસ્તો દેખાય. તને તાપમાં મય બફાતો તો અહીં બે હદે હવે થોડો વાયરો, પછી બહાર નીકળું. હા, ઠંડુ ઠંડુ લાગે હોય તો અહીં તો વાઘ આમાં દેખાય તો આમાં હુરો પડું ને હાલું હોતો નહીં હોતો હારું કઈ ભમાઈ નાખે. મહી ના જતો ને તો હું એમને ભમાઈ દે, મય જતો રહ્યો તો હું પોતે જ ભમાઈ દે મને. આ બાવળીઓ મને ભમાઈ દે એટલે એના કરતી થોડો પાછો બે દે. વાયરો અડે પછી થોડો વાયરો ખાઈ અને બહાર નીકળું. આટલા સુધી તો આવ્યો હોય પણ હવે બહાર નીકળવાનો રસ્તો થોડો શોધવો પડે મારે.
બધો બધો આ જો આ આ જો કુવા બધું છે.
હા, જંગલ.
આ તો લે કોની આ કોણ આ કોણ પડ્યું?
હા,
રમણ લાગે, રમણ રમણ, ઓ રમણ, લે બાલાજી, લે આ લે બાલાજી.
એટલે આવ્યો ચોકન આવ્યો, મારી ચોકન આવ્યો.
ઓહો ઓ ઓ રમણ, અરે હું કાપી યાર?
અરે આ જણાજી અમને કાપી નાખો તો અમને પોતું પૂરી પડ્યું હોય.
તું ભાઈ હું યાર શરમ આવે યાર.
પણ એમ નહીં, આ જોવાનો તો તો પડી રહ્યો એમને આ અહીં પર તો એવો તો વાઘ વાઘ તો ચોઈ રહ્યો, પણ એવો જાતે જાતે મરી જાય. બોલો, પણ નોમ મારું તો આવે ને.
લે રમણ, રમણજી, હો હો હો, આ તો કુવો છે ભાઈ યાર.
એ કૂવો નહીં લે, આ તો તલાવ હ.
તાન હા
ભલે ભલે
તાન
પછી રાજુ, એ પછી રાજુ, એ
એ ભલાટી તો છે.
એ આયો.
એ કરસાન, આવો આવો, હેલો જલ્દી.
આયો
અરે અરે, આ રમણજી, આ અરે આ મળે મળે,
આવો આવો મળે ભલે આપણા રમણજી મળે. હા,
આયો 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 આયો.
હા જલ્દી જલ્દી.
પણ એમ નહીં, આ એમણે આ એમની મળી જાય બરોબર, તો આ તો નોમ એવું થાય કે વાઘ ફાડી ખાઈ ગયો.
હલો હલો
આ તે પડું તો અમાય અમાય
આય યાર,
આ કોટા કોટા ગયા યાર.
તમે આ બધા
તો યાર આખું કેટલું
Bye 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 bye
આ બાજુ ના આવો, આ બાજુ ના આવો ને.
જંગલ
bye bye. અરે હું મધે હું મને ગભરાઈ ગયા
લાવો ભમાવો બે, ભમાવો ઈને ભમાવો.
પમાવો બાવા આવો કોણ તો પમાવો.
બધા ભમાવતી ફરતી હોય, ભમાવો બે.
રમણજી.
અત્યારે તમે મને પણ મારા કરતા હતા, મારું લોહી પી ગયા.
હા
માના છો, મને માના છો વાઘે. હવે આ એમ નહીં, આ આઈ આઈ પર આઈ પર કિનારી પર અહીં પર બરોબર, તો એમને ભૂઈ ગયું હોય બરોબર, એમનું ગમે પડે તો તમે તો કે વાઘે મને નાખ્યો, અહીં આ ભૂઈ પડી મરી જતું.
હા હા, પણ વાઘના ઘા દેખાય આવે ને જેનાજી.
રમણજી, અમે તો ગભુ ગભરાઈ ગયા. રમણજી, અમે ગભરાઈ ગયા.
હા.
આ તમારું હતો મળ્યું ને, અમે ચોક્કસ હું અમે ચોક્કસ કોઈ કે વાઘ ખાઈ ગયો, વાઘ ફાડી ખાઈ ગયો.
અલ્યા એના હું તો યાર. ના ના, એટલે આ હે ને છૂટી ગયું તો મેં વારે આમ ખાભા નાખીને હેડતો હતો તે ભરાઈ ગયો.
હા હું તમે અમે તો ગભરાઈ ગયા.
રમણિયા તેરે નામ કા વાઘ પાલું ઉપર એક
આવી રહી ગયું છે.
મારું નામ
મહિના કોણ પટાણો. આ બધા મારું લોહી પી ગયા કે તે મને તો તને ખાલી મેં કીધું તું ના, અમારે કીધું તું તને.
તે કીધું ને કે આનામ તાકાત નહીં, એટલે આજે તો વાઘને માર્યા વગર ઘેર નહીં આવવાનો. હું
આ વાઘ આમાં ઘેર ના ખબર નહીં પડે.
લે રમણજી, એવું ના આવે. આ વાઘ તો આપણો ના પડે યાર.
તો રમણજી, વાઘને મારવા હતા તો તમે જાતે જ મારવા આવ્યા હતા એ ગાડી
મરવા નહીં, વાઘને મારવા આવ્યો તો બધા ફરીને આવ્યો આખા જંગલમાં, પણ ચો હંતાઈ ગયો એ જ નહીં મળતો.
તો એ નહીં તો એ ગાડી શું કામ પડી રહ્યા હતા?
અમારે એને ઘેર લઈ લો, ઘેર લઈ લો, ઘેર લઈ લો.
હા તો મય
લેલો ઘેર.
મારે શું ખબર હે કે માં આપસ શકતો ને પૂરો થઈ જાય, ઘેર
હેડ વાત કરીએ.
હા,
રમણજી ક્યાં ના વાઘને આપણે મારી છે આપણે.
પકડી જાય ને પછી જમે વાઘ ફાડે ખાઈ જાય કે કૂતરો ફાડે ખાઈ જાય, એ મારી જવાબદારી નહીં.
લે હેલો ઘેર હેલો.
ઘેર તું ઘેર ઘેર પકડી ઘેર હેડ, ઘેર છે.
ચલો ચલો ચલો.
મારું નામ તો ના આવે ને ભાઈ, તો સોમાજીએ મોકલો વાઘ મને
હે રંબા જંગલમાં ફરવા આયા પા.
હો હો
રસ્તો મી નહીં ભાર્યો.
અમાર મને આખા રમવા આખા
અંદર પહેલા
આ તો આઈકન મને આટલું ખુલ્લું મળ્યું એટલે વાયરો ખાવા બેસી ગયું.
રમ રમ પકડ્યા.
હું અમને ફરતા ફરતા હવા હવા હવાના ફરી આવવાના.
તમારા જાતનું પાડો પાલું.
બોલો, હવાના ફરી અમે.
અરે ભલાજી, બોલો બોલો નહીં ને.
હા, બોલવાનું
અરે બોલો નહીં ને.
અરે વાઘ નો હતો, બોરો ખાવા આવ્યા છો તમે યાર.
ભૂખ લાગી એટલે.
અમે રમણ.
એ વગાડો વગાડો.